માતાજી મિત્રો, હિતેશ ઓટો વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘણા દિવસ પછી vlog ઉતારી રહ્યા છે, કારણ કે એનું કારણ છે હમણાં આપણે સિઝનમાં પડ્યા હતા, લગ્નગાળાની સિઝનમાં હમણાં vlog ઉતરતો નહોતો, તેથી કરીને કારણ કે સિઝનમાં પડ્યા હતા એટલે આપણે વર્ધીઓ વર્ધિયા ઉપર વર્ધીઓ રાતના 8 8 9 10 વાગે ઘરે આવતો એટલે ટાઈમ મળે નહીં, vlog ઉતરે નહીં. તેથી કરીને આજ શરૂઆત કરી છે, ઘણા દિવસ પછી આપણે દેખાણા છીએ. તો મિત્રો, આજે અમે જો સ્પેશિયલ vlog ઉતારવા સારું થઈ ખુલ્લી જગ્યામાં આવી ગયા છે એકદમ. જો જ્યાં આપણે પહેલો એક vlog ઉતાર્યો હતો, જ્યાં આપણે અતુલ ઓટો રિક્ષાનો, જે જગ્યાએ જે આપણે ગામની નજીકમાં કોને ખુલ્લી જગ્યા છે ત્યાં અમારે જો કાકાનો છોકરો, નાના કાકાનો છોકરો, મારા ભાઈ, અમારે જીજુ બધાય સંગા થઈ ગયા છે. અને સાંજનો સમય થઈ રહ્યો છે, વાતાવરણ એકદમ ઠંડુ થઈ રહ્યું છે અને ઉનાળાની સિઝન છે એટલે લૂ કોને એકદમ હજુ પડે છે પણ માપે માપે. અને મિત્રો, અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવીને ઓલ કરી દેજો, તેથી કરીને અમે આવા નવા વિડીયો લઈને આવો તો તમારા ફોનમાં ભોગતા રહે. તો મિત્રો, આજે આપણે કોને લગભગ 8 મહિના થયા છે રિક્ષાને અને સર્વિસ લગભગ 4થી 5 કરાવી છે, 3 ફ્રી ને 2 લોકલ અને ત્રીજી હવે ચોથી પાંચમી કરાવવાની છે. કારણ કે હવે આની તારીખ આવી જશે 28,000 આપણે ફરી જઈએ કમ્પ્લીટ, 28,700, એટલે 28,000 થઈ જાય એટલે આપણે સર્વિસ કરાવી દઈએ. અને હજુ આપણે રિક્ષાને કંઈ ઈજા આવી નથી, કારણ કે 8 મહિના થયા છે, હજુ એટલું થયું નથી એવી રિક્ષા છે. જોઈ લો તમે આ ટાઈપ પાછળ પણ હજુ એમને એમ છે, કારણ કે આપણે એક નવી વસ્તુ કારણ કે થઈ છે આ બાજુ.
એમ બોલે કે બાબા લગા
આ બાજુ એ આપણે પેટી નખાઈ, તેથી એક કામ કરાવ્યું, તેથી આપણે એક હજુ વિડીયો જ્યારે લોંગ બનાવી ડીસા જ્યાં તારે તાનો આજે શરૂઆત કરી છે. તો આપણે પેટી નખાઈ હતી, આ પાટિયું નખાયું હતું આગળનું, એના પછી આપણે કંઈ હજુ ખર્ચો કરાવ્યો નથી, સાદી સિમ્પલ એમનો છે, કારણ કે ખર્ચો વગર જો તો કરાવે નહીં, જ્યાં સુધી રેડી હોય ત્યાં સુધી.
ડેશબોર્ડ
આગળ હજુ કોઈ શો કરાવ્યો નથી, કારણ કે એનો સમય આવે પછી કરાવવાનું, હુડબુડ ફાટે ને પછી ખર્ચો કરાવવાનો, કા પછી મોડિફાઈ કરાવવાની છે રિક્ષા આપણે વન વે
ગામ આખું જોતું રહી જાય.
ગામ આખું જોતો રહી જાય એવી આપણે
મકડી લાઈટ મિલાવાની કે
<laughs> જય
મકડી લાઈટ.
મકડી લાઈટ કે
મકડી લાઈટ નહીં, લાઈટ વાઈટ બધું આપણે એસએસસી ફૂલ કરાવવાની છે, કારણ કે ડીશુ જો અત્યારે સાદી છે, પાછળના ટાયરમાં ઉડી છે, ઉડી ગઈ છે, રણમાં ગયો હતો ને એ થોડીક હવા ઓછી થઈ હતી તો ફટતી ઉડી ગઈ હતી.
બધું
આગળ એક વધી છે ને એક હતી એટલે બેમાં મજા આવે નહીં, એટલે ત્રણ ત્રણ ટાયરમાં હોય તો સારું લાગે, એટલે એક ડેકી મૂકી દીધી છે અંદર અને એક આગલા ટાયરમાં હે ને બે આ પાછળ ખુલ્લા ખુલ્લા હે.
હા, ભમીડાવાળી પલેટું નખાવાની આવે.
હમીડાવાળી 800 રૂપિયાની આવી ને,
હમણાં વાળી
વાહ, 1500 ની આવે.
15.
1500 રૂપિયાની 800 ઓલી આપણે એસએસસીની આવે ને કાચના ચડે એ સ્ટીલની એ નખાવાની છે. આગળ જે આપણે એસએસસીમાં દેખાડી ને તે ટાઈપ જ વ્હાઈટ તો હવે આપણે જે મેમ્બર ભેગા છે, શું બોલશો તમે?
અમે કાંઈ નહીં બોલતા.
કાંઈ નહીં બોલતા.
અમે બોલશું, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, જેથી કરીને અમે આવા નવા વિડીયો લઈને આવું તો તમારા ફોનમાં જલ્દીથી પહોંચતા રહે. અને અત્યારે અમે આવ્યા છે ટાઈમ પાસ અને સ્પેશિયલ vlog ઉતારવા માટે, કારણ કે ઘણા દિવસો પછી આપણે vlog ચાલુ કર્યો છે. અને આપણે જો રોડ સિંગલ પટ્ટી નજીક જ છે, અમારે હાઈવે નથી ડબલ, કારણ કે સિંગલ સિંગલ પટ્ટી છે. કારણ કે ત્યાં આપણે vlog ઉતારવાનો હતો, પણ સાધનવાળા અવર જવર થાય એટલે સાધનનો અવાજ આવે ને, તેથી કરીને અમે અહીંયા નથી, અંદર થોડાક આવી જશે રણમાં ખુલ્લી જગ્યામાં, એટલે vlog ઉતારવાની મજા આવે, શાંતિસર બોલવાની મજા આવે, ગપસપ થાય નહીં. તેથી કરીને તમે ઓલી સાઈડ તમે જોઈ શકો છો, જો પાછળ બાઇક દેખાતું હોય તો સિંગલ પટ્ટીમાં સાધન અમારે 24 કલાક અવર જવર ચાલુ જ રહે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો. તો ચલો, હવે ફરી મળીશું આવનારા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.